લોકસભા ચૂંટણીનું પરિણામ આવ્યું હતું, જેમાં દાદરા નગર હવેલી લોકસભા બેઠક પર કલાબેન ડેલકરનો ભવ્ય અને ઐતિહાસિક વિજય થયો હતો. દાદરા નગર હવેલી લોકસભા બેઠક માટે ભાજપના કલાબેન ડેલકર અને કોંગ્રેસના અજીત માહલા વચ્ચે સીધી ટક્કર હતી. સવારથી શરૂ થયેલી મતગણતરીમાં પહેલા જ રાઉન્ડથી કલાબેન ડેલકર લીડ મેળવી હતી, જે છેલ્લે સુધી જાળવી રાખી હતી. દાદરા નગર હવેલી લોકસભા બેઠક માટે મતગણતરી કરાડ પોલિટેકનિક ખાતે સવારે શરૂ થઈ હતી. ત્રેવીસ રાઉન્ડમાં થયેલી મતગણતરીમાં શરૂઆતના રાઉન્ડથી જ ભાજપના કલાબેન ડેલકરે લીડ મેળવી લીધી હતી અને દરેક રાઉન્ડ સાથે ભાજપના કલાબેનની લીડ વધતી જ ગઈ હતી. મતગણતરી પૂર્ણ થઈ ગયા સુધી કલાબેનને કુલ એક લાખ એકવીસ હજાર ચુમ્મોતેર મત મળ્યા હતા અને કોંગ્રેસના અજીત મહલાને કુલ ત્રેસઠ હજાર ચારસો નેવું મત મળ્યા હતા. આમ કલાબેન ડેલકરનો સત્તાવન હજાર પાંચસો ચોર્યાસી મતથી ભવ્ય વિજય થયો હતો. ભારત આદિવાસી પાર્ટીના દીપક કુરાડાને દસ હજાર એકસો સત્તાણું મત મળ્યા હતા. બસપાના ઉમેદવાર સંદીપ બોરસને ત્રણ હજાર એકસો બાવન મત મળ્યા હતા. અપક્ષ ઉમેદવાર શૈલેષ વરઢાને બે હજાર પાંચસો ચોવીસ મત મળ્યા હતા. દાદરા નગર હવેલી બેઠક પર નોટમાં પાંચ હજાર એકસો એકાવન મત પડ્યા હતા.
ખૂબ જ ખુશીનો દિવસ છે. પ્રદેશની જનતાએ ખૂબ જ ભરોસો કરીને આ ઐતિહાસિક જીત આપી છે. હું દિલથી પ્રદેશના લોકોને આભાર વ્યક્ત કરીશ અને જે માન્ય આપણા પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીજીએ વિશ્વાસ મારા પર અને પ્રદેશ પર રાખ્યો છે, એમાં જનતા કાયમ ઉતરી છે. જરૂર વિશ્વાસ સાથે લોકોએ, જનતાએ ખૂબ જ વોટ આપ્યા છે. તો હું પ્રદેશની જનતા અને આપણા ભારતીય જનતા પાર્ટીના બધા જ કાર્યકર્તા અને હોદ્દેદારોને દિલથી આભાર વ્યક્ત કરીશ કે જેમણે બધાએ જ મહેનત કરીને આજે ઐતિહાસિક જીત અપાવી બદલ.
ઐતિહાસિક અને ભવ્ય વિજય બાદ કલાબેન ડેલકરે કહ્યું હતું કે મારો આ વિજય જનતાનો વિજય છે. દાદરા નગર હવેલીની જનતાએ મારા ઉપર ફરી વિશ્વાસ મૂક્યો એ માત્ર હું દાદરા નગર હવેલીની જનતાનો આભાર માનું છું. આવનારા સમયમાં દાદરા નગર હવેલીની બધી સમસ્યાને દૂર કરવાનો પૂર્ણ પ્રયાસ કરીશ. તેમણે આ જીત માટે કાર્ય કરનાર દરેક કાર્યકર્તાનો આભાર માન્યો હતો. બીજી બાજુ કોંગ્રેસના ઉમેદવાર અજીત મહાલાને હાર બાદ જણાવ્યું હતું કે કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ મહેશ શર્મા દ્વારા ચૂંટણીમાં સહકાર ન મળવાથી દાદરા નગર હવેલીમાં કોંગ્રેસને હારનો સામનો કરવો પડ્યો છે. કોંગ્રેસ હવે જિલ્લા પંચાયતની ચૂંટણીમાં પૂરી તાકાત સાથે લડશે.